નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર અગિયાર જાગૃતિના સૂત્રોનું સંપૂર્ણ સમજૂતી સાથે આ વિડીયોની અંદર સોલ્યુશન મેળવવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત મહેમાન બન્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓછામાં ઓછા તમારા દસ મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તમે વર્તમાનપત્રો, ટીવી કે મોબાઈલમાં વિવિધ પ્રકારની જાગૃતિ માટેના સૂત્રો વાંચ્યા હશે. તમે તમારા ગામની દિવાલો, બજારમાં કે અન્ય જગ્યાએ ભીંત ઉપર લખેલા પણ આવા સૂત્રો જોયા હશે. મેલેરિયા, પોલિયો કે કોરોના જેવા રોગ કે મહામારીથી બચવાના ઉપાયો કે અન્ય સાવચેતી બાબતના ભીંત સૂત્રોના લખાણ આપણને દિવાલ ઉપર જોવા મળે છે. તમારે અહીં આપેલા ક્ષેત્રો ઉપર વિવિધ સૂત્રોનું સંકલન કરવાનું છે અને આ સૂત્રોમાં મુખ્ય કોઈ પણ પ્રકારની જાગૃતિ લાવવાનો ભાવ હોવો જોઈએ. જેમ કે મેલેરિયાથી બચવા માટે ભરાયેલા પાણીનો નિકાલ કરીએ. અહીં આપેલા સૂત્ર માટેના વિષયો સિવાય પણ આપની પાસે અન્ય કોઈ પણ પ્રકારની જાગૃતિ માટેના સૂત્ર હોય તો તે પણ લખી શકો છો. અહીં દરેક સૂત્ર લેખન માટે એક એક જગ્યા આપેલી છે અને જો તમારી પાસે જે તે ક્ષેત્રમાં એકથી વધુ સૂત્રો હોય તો તમે અલગથી તમારી નોંધપોથીમાં લખી શકો છો. શાળા સ્વચ્છતાના સૂત્રોની વાત કરીએ તો સ્વચ્છતા ત્યાં પ્રભુતા. રોગથી બચવા માટેના સૂત્રની વાત કરીએ તો ચોખ્ખું પાણી જે પીએ તે રહે સર્વદા નિરોગી. શિક્ષણ માટેના સૂત્રની વાત કરીએ તો જ્ઞાનનો દીવો પ્રગટાવો, શિક્ષણ દ્વારા ભવિષ્ય સજાવો. રસ્તા ઉપર કાળજી રાખવા માટેના સૂત્રની વાત કરીએ તો મિત્રો, રસ્તા ઉપર કાળજી રાખો, જીવનને સુરક્ષિત બનાવો. ઘરમાં રાખવાની કાળજી માટેના સૂત્ર, સફાઈ અને વ્યવસ્થા સુખી પરિવારની વ્યાખ્યા. વીજળી બચાવવાનું સૂત્ર, સૌને સમજાવીએ, વ્યર્થ વીજળી બચાવીએ. પાણી બચાવવાનું સૂત્ર, પાણી બચાવો, પાણી તમને બચાવશે. અન્ય સૂત્રની વાત કરીએ તો વૃક્ષો વાવો, વરસાદ લાવો. લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે જાગૃત મતદાતા. દર્દીની દવા છે મોટી, ઘરમાં રાખો એક કચરા પેટી. ગંદુ ગામ રોગનું ધામ. કન્યા કેળવણી સમાજની સાચી કેળવણી. ગામની આબરૂ ઘરે ઘરે જાજરૂ. દર્દીની દવા છે મોટી, ઘરમાં રાખો એક કચરા પેટી. ગંદુ ગામ જે છે મિત્રો રોગનું ધામ, એટલે કે આ બે વખત થઈ ગયા છે, તમારે એક જ વખત લખવાના રહેશે. સાંભળો અમારા સૌની અરજ, સ્વચ્છતા છે સહિયારી ફરજ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં ભીંત ચિત્ર તમારા ગામમાં પણ આવું દોરેલું હશે, તો આ પણ ચિત્ર તમે દોરી શકો છો, અથવા તો આનાથી કોઈ અલગ ચિત્ર હોય તો એવું પણ તમે ભીંત ચિત્રમાંથી જોઈ જોઈ અને અહીં તૈયાર કરી શકો છો. ત્યાર પછી આગળ જો વિદ્યાર્થી મિત્રો વાત કરવામાં આવે તો મારી વાર્તાનો સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.